આજે મેડિકલ ક્ષેત્રમાં પ્રવેશ માટે નીટ યુજી નીટ યુજીની પરીક્ષા યોજાઈ છે, જેમાં મેડિકલ ક્ષેત્રમાં મેડિકલ, પેરામેડિકલ, એમબીબીએસ કે ડેન્ટલ જેવા ક્ષેત્રમાં પ્રવેશ માટે નીટ યુજીની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. તો મારી વચ્ચે કેટલાક વિદ્યાર્થીઓ છે, તેમને આપણે પૂછીએ કે આજનું પેપર તેમનું કેવું રહ્યું. જી, આજનું પેપર કેવું રહ્યું આપનું?
ઇઝી હતું, સરસ, મજા આવી આપવામાં.
કેમેસ્ટ્રી, બાયોલોજી, ફિઝિક્સનું?
બાયોલોજી ઇઝી હતું, કેમેસ્ટ્રીમાં સ્ટેટમેન્ટ ક્વેશ્ચન વધારે હતા ફિઝિક્સ કરતાં.
ઓલ ઓવર કેવું રહ્યું?
સારું.
પાસ થવાનું કે લાસ્ટ યર કરતાં તમે પેપર સોલ્વ કર્યા હોય લાસ્ટ યરના, એ કરતાં આ વર્ષે કેવું રહ્યું?
એના પીવાયક્યુઝમાંથી હતા થોડા, બાકી એવું જ હતું, બહુ ફરક નહોતો કંઈ.
સૌથી સારું કયા સબ્જેક્ટનું રહ્યું?
બાયોલોજી.
ઓકે, અન્ય વિદ્યાર્થી છે, આપણે તેને પૂછીએ કે તેમનું પેપર કેવું રહ્યું. જી, આપનું પેપર કેવું રહ્યું?
એકંદર સારું હતું, પણ ફિઝિક્સનો પાર્ટ થોડોક ટફ હતો.
બાયોલોજી, કેમેસ્ટ્રીનું?
બાયોમાં ઝુઓલોજી બહુ જ સહેલું હતું. બહુ જ સહેલું એટલે તમે ખાસા એવા ક્વેશ્ચન્સ અટેમ્પ્ટ કરી શકો. બોટની થોડુંક આમ તેમ હતું અને કેમેસ્ટ્રી પણ લિબરલ હતું.
અને લાસ્ટ યર કરતાં, લાસ્ટ યરના પેપર કરતાં આ વર્ષનું પેપર કેવું હતું?
લાસ્ટ યરનું પેપર આમ કમ્પેરેટિવલી સારું હતું. ફિઝિક્સનું પોર્શન એમાં સારું હતું, આ વખત ટફ હતું.
જી બિલકુલ, તો આપણે અન્ય વિદ્યાર્થીને પણ પૂછીએ કે તેમનું પેપર કેવું રહ્યું. આપનું નામ?
ગોસ્વામી જીલ.
આપનું પેપર કેવું રહ્યું?
બહુ જ મસ્ત ગયું.
કયો સબ્જેક્ટ સૌથી વધારે?
બાયોલોજી.
અને ફિઝિક્સ, કેમેસ્ટ્રીનું?
કેમેસ્ટ્રી સારું હતું, ફિઝિક્સ આમ થોડુંક કમ્પેર એટલે બધા કરતાં થોડુંક ટફ હતું એમ.
ઓકે, એટલે ઓલ ઓવર પાસિંગનો રેશિયો કેવો રહેશે?
સારો જ રહેશે, કેમ કે લાસ્ટ યર કરતાં થોડું પેપર આવડે એવું હતું એમ.
જી બિલકુલ, તો હવે આપણે વિદ્યાર્થીના વાલીને પૂછીએ કે તેમના સંતાનની તૈયારીઓ કેવી હતી અને તેમને કઈ રીતે તૈયારી કરી છે. જી, આપનું નામ?
અ, ભાવિન વ્યાસ.
આપના સંતાને કેવી તૈયારી કરી નીટને લઈને?
અ, છેલ્લા બે વર્ષથી સતત દસ દસ કલાક અને છેલ્લા અ, બે મહિનાથી લગભગ તેરથી ચૌદ કલાકની અ, વિદ્યાર્થીઓની તૈયારી હોય છે. અ, મારા બેબીએ પણ લગભગ ચૌદથી પંદર કલાકનું વાંચન અને ચૌદથી પંદર કલાકની તૈયારી કરેલ છે. આશા છે કે એનો જે ધ્યેય છે મેડિકલમાં જવાનો, એ પરીક્ષાના રિઝલ્ટથી પૂર્ણ થશે.
તો તમે આવતા વર્ષે, આ વર્ષે જે લોકો તૈયારી કરતા હોય, નેક્સ્ટ યર જે લોકો નીટ આપવાના હોય, તો તેમના વાલીને તમે શું સંદેશો આપવા માંગશો કે એના સંતાનોને કેવી રીતે એ લોકો તૈયારી કરાવે?
અ, જે વાલીઓ અત્યારે નીટ વાંચુક છે અને જે વિદ્યાર્થીઓ હવે જે નીટ આપવાના છે, તેમને ખાસ સંદેશો એ જ છે કે તમારે સખત ફોકસ જોઈશે. ફોકસ નહીં હોય તો તમે અ, નીટની એક્ઝામ ક્રેક નથી કરી શકતા. તમારું ફોકસ એવી રીતનું હોવું જોઈએ કે તમારે તમારી મિત્રતા, સગા સંબંધી અને જે પણ કોઈ પ્રસંગો હોય એમાં જવાનું તમારે ટાળવું પડે અને ફક્ત ને ફક્ત એક જ વસ્તુ ઉપર, એટલે કે તમારી જે પીસીબીની એક્ઝામ્સ છે અને તમે જે પણ માધ્યમથી ભણી રહ્યા છો, અ, કહેવાય કે પ્રાઇવેટ કે ક્લાસીસમાં, તો હંડ્રેડ પર્સન્ટ ફોકસ આપી અને એના ઉપર જ ધ્યેય કેન્દ્રિત કરી અને લક્ષ્ય હાંસલ કરવું પડશે.
જી બિલકુલ, તો આપણે અન્ય વાલીને પણ પૂછીએ કે તેમના સંતાનની તૈયારી કેવી રહી હતી. જી, આપનું નામ?
મારું નામ ઉન્મેશ બુચ છે. હું વાલી પણ છું અને સાથે બાયોલોજી ટીચર પણ છું. એટલે બસ મારી ડોટરની તૈયારી તો એક સરસ, બહુ જ સરસ હતી અને બે વર્ષથી she was doing very hard work, very good work. અને હું દરેક સ્ટુડન્ટને, વાલીને, બધાને કહીશ કે એનસીઆરટી કરો તમે, એનસીઆરટી પર ધ્યાન આપો, એ ફોકસ કરો. બીજું, ઇલેવન્થ નીટ ક્રેક કરવા માટે ઇલેવન્થ બહુ જરૂરી છે કે લોકો એને ઇગ્નોર કરતા હોય છે, કારણ કે ફિફ્ટી ફિફ્ટી રેશિયો હોય છે ઓલમોસ્ટ. એટલે બસ સરસ રોજે રોજનું કામ કરો. આસ્કિંગ રન રેટને કરંટ રન રેટ જે છે એને સરખો રાખો. બાકી it is not everything is nothing is difficult. બધું સરસ રીતે પાસ આઉટ થઈ જવાય છે. રોજે રોજનું કામ કરો અને અગિયારમું એ ફોકસ કરો. અગિયારમું આવડશે તો બારમું આવડશે. બારમું ઇઝી જ છે અને જસ્ટ બે વર્ષની મહેનત તો માગી લે છે.
અને આમાં નીટમાં તો માઇનસ માર્કિંગ્સ પણ હોય છે, તો એને લઈને તમે વિદ્યાર્થીઓને કે અમુક વિદ્યાર્થીઓ ક્યારેક આમ પ્રશ્ન આવડતા હોય છે, નથી આવડતા, એમાં એ લોકો કન્ફ્યુઝ થઈ જાય છે અને જેને લઈને જે સાચા પ્રશ્ન હોય તે પણ માઇનસ માર્કિંગના લીધે ખોટા પડે છે, તો એમાં તમે વિદ્યાર્થીઓને શું કહેવા માંગશો?
જી, એટલે જો આની અંદર એવું છે કે આપણે એફર્ટ તો કરવાના રહેશે. ઇવન એફર્ટ કરો, પોઝિટિવ જાઓ અને એટેમ્પ્ટ કરો. બીઓ નહીં, you attempt it. Attempt કરશો તમે એટલે સારું જશે. અને બીજું કે પોઝિટિવ રહીને એટેમ્પ્ટ કરો. જે તમને સાવ જ લાગતો એવો કે આ એટેમ્પ્ટ કરવા જેવો નથી તો એવોઇડ કરો. બાકી ટ્રાય it તો તમે સો ટકા અને પોઝિટિવ રાખો. પોઝિટિવિટીથી ગમે એવી જંગ જીતી જવાય છે.
અને જનરલી સ્ટુડન્ટ્સને કેવું હોય છે કે બાયોલોજી ઇઝી લાગતું હોય છે, પણ જે ફિઝિક્સ ને કેમેસ્ટ્રી છે તેમાં એ લોકોને વધારે ભાર આપવો આપવો પડતો હોય છે. તો તમે એક શિક્ષક છો, તો તેને લઈને તમે વિદ્યાર્થીઓને કેવી રીતે કે ફિઝિક્સ કેમેસ્ટ્રી જે અઘરા વિષયો છે તેને લઈને તમે કેવી રીતે તેને તૈયારી કરવાનું કહેશો?
મેડમ, બેઝિકલી એવું છે કે બાયોલોજીના સ્ટુડન્ટ્સનું મેથ મેથ્સ છે, ગણિત એ વીક હોય છે, એટલા માટે એ લોકોને ફિઝિક્સ ડિફિકલ્ટ લાગતું હોય છે. પણ they have to compulsorily attempt the things. અને જે એ ગ્રુપવાળા મેથ્સવાળા જે છે એ લોકોને ફિઝિક્સમાં ન્યુમેરિકલ્સ ને બધું સરસ રીતે ક્રેક કરી શકે છે. એટલે કંઈ નહીં, પણ થોડું થોડું ગણિત બી શીખતા જાઓ. ભલે આપણે બાયોલોજી છે, પણ have a habit of some numericals કે એ તે કરતા જાઓ. અને છેલ્લે એટલું જ કહીશ કે ટેક્સ્ટબુક પકડી રાખો, એનસીઆરટી પકડી રાખો, કારણ કે આજનું પેપર એ ઓલમોસ્ટ એનસીઆરટીમાંથી જ હતું ત્રણેય સબ્જેક્ટનું. ફિઝિક્સનું થોડું ઓડ હતું, હજી બધા રિવ્યૂ આપે છે એના પ્રમાણે. બાયો તો બેઠું લગભગ એનસીઆરટીનું જ હતું, એનસીઆરટી પર જ હતું.
અને અમુક વિદ્યાર્થીઓ નીટની પરીક્ષાને લઈને નાસીપાસ થઈ જતા હોય છે, તો તેને તમે કેવો સંદેશો આપવા માંગશો?
ના ના, નાસી પાસ નહીં થવું. જો લાઈફ is an exam. એક પરીક્ષામાંથી બહાર નીકળીને બીજામાં જવાના, બીજામાંથી ત્રીજામાં જવાના, પણ નાસી પાસ ના થાવ.
જો ઈશ્વરે બધું નિર્માણ કરેલું જ હોય છે, એટલે આપણું ધાર્યું થયું તો ઈશ્વર કૃપા, ના થયું તો ઈશ્વર ઈચ્છા, કોઈક બીજો સરસ રસ્તો હશે. અચ્છા, તમે જો ખરેખર ડૉક્ટર જ બનવું છે તો નેક્સ્ટ યર બી એ ફરી સારી તૈયારી સાથે તમે એફોર્ટ કરો, બરાબર? પણ નાસીપાસ બિલકુલ ના થાઓ. Life is a struggle, you just go and get it.
જી બિલકુલ. તો તમે જોયું કે આજે નીટની પરીક્ષા, જે મેડિકલ ક્ષેત્રમાં પ્રવેશ માટે જે નીટની પરીક્ષા યોજાઈ હતી, તેમાં ઓલ ઓવર એકંદરે આપણે જોવા જઈએ તો પેપર સારું રહ્યું હતું અને જે બાયોલોજી છે તેનું પેપર સૌથી વધારે ઇઝી રહ્યું હતું, પરંતુ ક્યાંક અમુક કોઈ વિદ્યાર્થીને ફિઝિક્સ અને કેમિસ્ટ્રીમાં થોડી તકલીફો પડી હતી. કેમેરા પર્સન કલ્પેશ રાણા સાથે ટ્વિંકલ જાની, NewsCapital, અમદાવાદ.